સુરતમાં સંદેશ ન્યૂઝના અહેવાલની અસર મોડે મોડે પાલિકાની આંખ ઉઘાડી છે. ડ્રેનેજની ચેમ્બર તોડી પાણીનો નિકાલ કરવામાં આવ્યો છે. 6 કલાકથી ભરાયા હતા વરસાદી પાણી, પાણીનું લેવલ નીચે આવતા લોકોને રાહત મળી છે. સંદેશ ન્યૂઝનો અહેવાલ જ્યારે પ્રસારિત થયો ત્યારે પ્રશાસન જાગ્યું છે મોડું મોડું અને ડ્રેનેજની જે ચેમ્બર હોય તે તોડીને પાણીનો નિકાલ કરવામાં આવ્યો છે. તાબડતોડ તંત્ર દોડતું થયું છે.
મોડે મોડે સુરત મહાનગરપાલિકાનું તંત્ર હવે જાગ્યું છે અને જેસીબીની મદદથી ચેમ્બરોના ઢાંકણા છે તે ખોલવાના પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. કેટલાક ઢાંકણા છે તે પણ ખોલી નાખવામાં આવી રહ્યા છે, જેને લઈને હવે પાણી છે તે ઓસરવાનું શરૂ થયું છે. ધીમે ધીમે જળસ્તર છે તે હવે ઘટવાનું શરૂ થયું છે. લોકોએ છે તે રાહતનો શ્વાસ લીધો છે. 5 કિલોમીટર સુધી આ રીતના પાણી ભરાયું હતું, જેને લઈને લોકો હેરાન પરેશાન હતા. ખાસ કરીને વાત કરીએ તો સિંગણપોર ચાર રસ્તા અને ડભોલી ચાર રસ્તાની વચ્ચે જે પાણી ભરાયું હતું, કેરસમા પાણી ભરાયું હતું. દુકાનદારો છે તે ચિંતામાં મુકાયા હતા કે દુકાનની અંદર પાણી પ્રવેશે તો ભારે નુકસાની વેઠવાનો વારો આવી શકે છે. જોઈ શકાય છે કે અત્યારે કઈ રીતના આ જેસીબી દ્વારા ગટરની ચેમ્બર છે તેને તોડી નાખવામાં આવી છે અને પાણીનો નિકાલ કરવામાં આવી રહ્યો છે. મહાનગરપાલિકાના અધિકારી અને કર્મચારીને હવે ભાન થયું છે કે આ રીતના પાણીનો નિકાલ થઈ શકે છે, એટલે જેસીબીની ખાસ મદદ લેવામાં આવી રહી છે અને પાણી છે તે ઓસરવાનું શરૂ કરી દીધું છે. તેથી જ હવે લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. છેલ્લા 6 થી 7 કલાક સુધી આ વિસ્તારમાં પાણીનો ભરાવ હતો, જેને લઈને અનેક લોકોએ હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. કેટલાક લોકોનું આ વાહન છે તે પણ પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. સાથે સાથે જે કહેવાય કે આ વિસ્તારમાં કેટલીક દુકાનો છે તે પણ પાણીમાં ગરકાવ થઈ ગઈ હતી, જેને લઈને દુકાનદારોને પણ ભારે નુકસાની વેઠવાનો વારો આવી ગયો હતો. આ દ્રશ્યમાં જોઈ શકો છો કે પાણી ઓસરતા લોકો છે તે ખુશખુશાલ દેખાઈ રહ્યા છે, કારણ કે કેટલા સમયથી જે વેડ રોડનો વિસ્તાર છે તે અન્ય વિસ્તારોથી સંપર્ક વિહાણો થયો હતો. ખાસ વાત કરીએ તો કતારગામ વિસ્તારમાં જે રીતની પરિસ્થિતિ આજે સર્જાઈ હતી, એક સાથે આફ ફાટી હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ હતી અને ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા. પાણી ભરાવાના લઈને મહાનગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરીને લઈને અનેક સવાલો ઊભા થયા હતા. ફરીથી પરિસ્થિતિનું નિર્માણ નહીં થાય તેની તકેદારી ખાસ રાખવી જોઈએ, કારણ કે હવે સર્વે કરવું જોઈએ કે કઈ રીતના આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે, કઈ રીતના આ પાણીનો ભરાવ થયો છે. જે રસ્તા પર પાણી હતું તે સાથે સાથે જે કહેવાય કે પાણીનું જળસ્તર વધતા સોસાયટીઓમાં પણ પાણી ઘૂસી ગયું હતું, જેને લઈને લોકો હેરાન પરેશાન થઈ ગયા હતા. અને ખાસ કરીને વાત કરીએ તો અત્યારે જે છે પાણી ઓસરવાનું શરૂ થઈ ગયું છે, જેથી લોકો છે તે રાહતનો શ્વાસ લીધો છે. ખાસ જેસીબી મંગાવવામાં આવ્યું છે, સાથે જ ફાયર અને ટેકનિશિયનની મદદ પણ લેવામાં આવી છે. એટલે કહેવાય કે મોડે મોડે મહાનગરપાલિકાનું જે તંત્ર છે તે જાગ્યું છે અને આ રીતના અત્યારે પાણીનો નિકાલ કરવામાં આવી રહ્યો છે, જેથી હવે પાણીનું જળસ્તર છે તે ઓછું થયું છે અને લોકોએ છે તે રાહતનો શ્વાસ લીધો છે. કેમેરા પર્સન અજીત પટેલ સાથે મનીષ પરમાર, SandeshNews, સુરત.